હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ધોરણ બાર પર રેલવેમાં જે ભરતી છે, ટેકનિકલ યર માટે ખાલી જગ્યા છે નવ હજાર એકસો ચુમ્માલીસ જગ્યા. અરજી કઈ રીતના કરવાની અને કઈ રીતના જે બેકઅપ છે એ આપણે બધી માહિતી છે વિડીયોમાં મેળવવાની છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, બીજા મિત્રો તેને પણ લાભ મળી રહે. તો રેલવેમાં જે આરઆરબી ટેકનિકલ ભરતી બે હજાર ચોવીસમાં જે બહાર પાડવામાં આવી છે મિત્રો, એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બનાવી રહ્યો મિત્રો, તમને પૂરી માહિતી મળી રહી. તો પોસ્ટની સંખ્યા વિશે આપણે વાત કરીએ, પોસ્ટ કઈ છે, ઝોન કયા કયા ઝોનમાં કયા વિસ્તારમાં છે, કુલ ખાલી જગ્યા કેટલી છે, શૈક્ષણિક લાયકાત શું, વયમર્યાદા શું રહેવાની અને પરીક્ષા ફી અને પસંદગી પ્રક્રિયા અને લાસ્ટમાં આપણે ઓનલાઈન એપ્લાય ના હોય એટલે અરજી તમારે કઈ રીતના કરવી, બધી ડિટેલમાં આપણે અહીંથી માહિતી લઈ જઈશું મિત્રો. રેલવે ભરતી બોર્ડ અમદાવાદ દ્વારા જે ટેકનિકલ ખાલી જગ્યા છે નવ હજાર એકસો ચુમ્માલીસ જગ્યાનું છે જગ્યા પોસ્ટ બહાર પાડી. બસ ભરતીનું સ્થાન ભારતમાં ગમે ત્યાં તમને નોકરી મળી શકે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો આઠ ફેબ્રુઆરી. અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. તો આરઆરબી ટેકનિકલ એમ લખો, આરઆરબી લખશો તોય પણ તમારા ઓપ્શન વેબસાઇટ એની ખોલી જશે. ટેકનિકલ ગ્રેડ સિગ્નલ માટે, સિગ્નલવાળા માટે છે એક એક હજાર એક પંચાણું જગ્યા છે. ટેકનિકલ ગ્રેડ થ્રી માટે છે આઠ હજાર એક આઠ હજાર બાવન જગ્યા પર પોસ્ટની સંખ્યા છે. અને જો તમે જોઈ શકો એ બધી પોસ્ટ આપેલી છે. અજમેર કયા કયા જિલ્લા, કયા રાજ્યમાં અથવા ટુ ડિટેલમાં છે. તો તમારે વીડિયો એકદમ સ્ટોપ કરી અને તમારે બધી માહિતી છે અહીંથી એકદમ ક્લિયર વાંચી લેવાની, કારણ કે બધું વાંચવા જઈએ મિત્રો તો આપણે વીડિયો છે બહુ લાંબો થઈ જાય છે, તો એટલું બધું બીજા મિત્રોને પણ કંટાળો આવતો હોય છે, એટલા માટે આપણે એટલો બધો લાંબો નહીં બનાવતો, એટલે તમે એકવાર વીડિયો સ્ટોપ કરી વાંચી લેજો. શૈક્ષણિક લાયકાત તો ટેકનિકલ ગ્રેડ સિગ્નલ ઉમેદવાર માટે ભૌતિક શાસ્ત્ર હોવું જોઈએ, electronical, computer science, information technical, computer science, I T I અથવા કોઈ પણ જે બીએસસી વિજ્ઞાન સાથે સ્નાતક ડિગ્રી હોવી જોઈએ મિત્રો, અથવા ડિપ્લો કરેલો હોય. અને ટેકનિકલ ગ્રેડ થ્રી માટે જોવા જઈએ ઉમેદવાર માટે જે ભૌતિક ગણિત સાથે પાસ હોય, દસ પ્લસ પાસ થયેલા અથવા જે આઈટીઆઈ પ્રમાણ સાથે પ્રમાણપત્ર ધરાવતા આઈટીઆઈ તમે કરેલ હોય મિત્રો, તો તમે આમાંથી તમે ફોર્મ ભરી શકશો. તો એ મતલબ બધા મિત્રો યાદ રાખવાનું રહેશે મિત્રો. અને વયમર્યાદાની વાત આપણે કરીએ તો એક જુલાઈ બે હજાર ચોવીસના આધારે તમારે વર્ષની ગણતરી કરવામાં આવશે અને અઢાર વર્ષથી છત્રીસ વર્ષ અને જે ગ્રેડ થ્રી માટે જોવા જઈએ તો અઢારથી તેત્રીસ વર્ષના ઉમેદવારોને છે. અને ઉંમર છૂટછાટ છે, નિયમ અનુસાર થોડી ઘણી છૂટછાટ તમને મળે એ રીતના છે પ્રોસેસ થાય છે.
અને સામાન્ય ઓબીસી માટે હોય તો રૂપિયા પાંચસો રૂપિયા ચૂકવવાના રહેશે. એસટી માટે અઢીસો રૂપિયા, તમામ કેટેગરીના સ્ત્રીઓ પુરુષો, સોરી, સ્ત્રીઓ માટે અઢીસો રૂપિયા રહેશે. અને રિફંડ સ્ટેપ પરીક્ષા હાજર થયા પછી સામાન્ય રૂપિયા છે ચારસો રૂપિયા, ઓબીસી એસ માટે છે, ગર્લ્સ માટે છે એકસો પચાસ, સોરી, બસો પચાસ રૂપિયા. અને ભરતીની પસંદગી પ્રક્રિયા છે તો એ છે સીબીટી વન, સીબીટી ટુ, દસ્તાવેજ ચકાસણી અને તબીબી પરીક્ષા છે. આ રીતના ચાર સ્ટેપમાં છે. તો આનું છે એ સિલેક્શન થાય છે મિત્રો. તો એ તમારે બધા યાદ રાખવાનું રહેશે કે રીતના સિલેક્શન પ્રક્રિયા હોય. ભરતી પસંદ પસંદગી પ્રક્રિયા છે આ રીતના હોય છે, ચાર સ્ટેપમાં થાય. સીટીબીટી એ વન ટુ બેમાં આવે છે અને દસ્તાવેજ ચકાસણી છે અને છેલ્લે તબીબી એટલે શારીરિક તમારે જે રિપોર્ટ બિપોર્ટ એ બધું હાજર રાખવાનું. રેલવે ભરતી માટે ઓનલાઈન અરજી કરવા માટે તો તમારે છે આરઆરબી અમદાવાદ ભરતી માટે અરજી ફોર્મ, રેલવે ભરતી ઓફલાઈન અરજી કરવા સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા નીચે મુજબ છે. તો તમારું ઓનલાઈન છે એનું આનું જે ફોર્મ ડાઉનલોડ કરી અને તમારે કઈ રીતના કરવી એ પણ આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છે, એટલે વીડિયો બની રહ્યો આગળ. તો આપણે અહીંયા જે વેબસાઇટ આપી છે તો સૌપ્રથમ વાર મુલાકાત લ્યો. અહીંયા વેબસાઇટ એને આપી છે R R B B A H M Ahmedabad Jio. Apply now પર ક્લિક કરી અને તમારે ઈમેલ એડ્રેસ, આ પાસવર્ડ સાથે લોગિન થઈ જવાનું રહેશે અને પછી ત્યાંથી ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવાની. ફીની ચૂકવણી છે તમારે ગૂગલ પે, ફોનપે કોઈ પણ દ્વારા કરી શકો છો. મળી નવા વિડીયોમાં.